કેરી લઈ લીધી છે અને હવે પાકી પણ ગઈ છે, તો હવે મેં એનો રસ બનાવવાની, રસને પૂરી ખાવાના. બધી કેરીને સરસ ધોઈ લીધી છે, જેટલી પાકી છે એટલી લઈ લીધી છે. એટલે રસ બનાવવા માટે મસ્ત ધોઈ નાખી છે. હવે એનો રસ બનાવવાનું ચાલુ કરું. કેરીના આ રીતે કટકા કરી લીધા છે. હવે એને જ્યુસરમાં રસ કાઢવાનું શરૂ કરું છું. જો, રસ બનીને તૈયાર, એકદમ મસ્ત. ચાલો, જેને ખાવો હોય રસ, રસને પૂરી બેવું, ઘરનો તાજો મસ્ત ઠંડો ઠંડો રસ બનાવીને તૈયાર કરી દીધો છે અને સાથે પૂરી પણ બનાવું છું. રસ અને પૂરી તૈયાર છે. જો, આ સિઝનની પહેલી રસ પૂરી છે, જે ઘણા પ્રેમથી બનાવવામાં આવી છે અને પ્રેમથી જમાડવામાં આવશે.
અમરત બાપાનો આભાર, મારા બાપાને કોટી કોટી વંદન.
ઠંડો ઠંડો સરસ રસ બનીને તૈયાર છે.
અખિલ બ્રહ્માંડમાં મારી માનો જય જયકાર હો, અખિલ બ્રહ્માંડમાં મારી માનો જય જયકાર હો.